ભુજના વયોવૃદ્ધ માજીનું પેંશન 3 વર્ષ પછી મંજૂર થતાં પરિવારમાં ખુશીની લહેર.
હા, મારું નામ ઇન્દ્રાબા લાખુભા સોઢા, ગામ રોહા કોટડા. મારો પેન્સિલ બંધ હતું તો પછી આ ભરતભાઈ છે, રિટાયરમેન્ટ છે, તો આમને જ મારું બધું કરી દીધું છે. નહીં તો મારી મરણ મૂડી તો સાવ રોકાઈ ગઈ હતી. 4-3 વર્ષ પૂરા થઈ ગયા, ચોથું વર્ષ હાલે છે. પણ હમણાં 2 મહિના થયા કે મારું ચાલુ થઈ ગયું છે. તો ભગવાન એનું બધું સારું કરે હું એ જ આશા રાખું છું. ને મારા જેવી કોઈ પણ એવી હોય તેને સાથ સરકાર ભરતભાઈ આપતા રહે એવું હું કહું છું.
મારું નામ દીપકસિંહ સોઢા, દીપકસિંહ લાખુભા સોઢા. અને મારા ફાધર એક્સ આર્મી મેન હતા અને પછી જે તે વખત હમણાં 3 વર્ષ થયા એમની ડેથ થઈ ગઈ છે. તો અત્યારની તારીખ સુધી 3.5 વર્ષ જેવા થઈ ગયા હતા. પછી જે હાલમાં અમારો પેન્શન વિશે જે દોડધામ કરી અને બધું અટકી ગયું હતું, અને આ જે ભાઈ ભરતભાઈ છે અને સ્ટાફ છે સાથે, બધે ખૂબ મહેનત કરી છે અને બધેનું એકદમ વ્યવસ્થિત અમારું કામ થઈ ગયું છે. અને જેથી કરી અને બીજા ભાઈઓ જે એક્સમેન છે, જે વિધવા બહેનો છે, એ લોકોનું બી કામ થાય એ હેતુથી આ ઇન્ટરવ્યૂ આપવામાં આવેલ છે. જય માતાજી, જય હિન્દ.
મારું નામ ભરતભાઈ સુથાર છે. હું કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠનનો જનરલ સેક્રેટરી છું. આજે અમારા બધા માટે એક ખુશીની વાત છે કે અમારા ઇન્દ્રાબા સોઢા, જે અમારા સ્વર્ગસ્થ લાખુબા સોઢાના ધર્મપત્ની છે, અને એમનું પેન્શન છેલ્લા ચારેક વર્ષથી બંધ પડ્યું હતું. ક્યાંક વહીવટી તંત્રને કારણે જેની જવાબદારી હતી એ લોકોએ ક્યાંક જવાબદારી લીધી નથી, સ્વીકારી નથી. અને છેલ્લે ત્રણેક મહિનાથી મારી પાસે આ કેસ આવ્યો અને એ લોકોએ રજૂઆત કરી હતી અમારા પ્રમુખ શ્રી દિલાવરસિંહ બી જાડેજા સાહેબને, અને જાડેજા સાહેબે, અમારા પ્રમુખે મને આ જવાબદારી સોંપી હતી કે ભરતભાઈ, આપણા ઇન્દ્રાબા સોઢાનું જેમ બને એમ જલ્દી તમે પેન્શન ચાલુ કરાવી આપો. અને એ કેસ મેં ટેકઅપ કર્યો અને 3 મહિનાની અંદર મને આ સફળતા મળી છે. એટલે અમારા માટે ખુશીની વાત છે કે 80 વર્ષના અમારા વયોવૃદ્ધ અમારા વિડોસ છે કે એમને જે પેન્શન પણ મળી ગયું છે અને એમને એરિયર્સ પણ મળી ગયું છે. I think લગભગ 4,30,000 રૂપિયા જેવું એમને એરિયર્સ મળ્યું છે અને 15,000 રૂપિયા એમનું પેન્શન બન્યું છે. હવે આનાથી વધારે બીજી શું અમને ખુશી હોઈ શકે? હું ખાસ એક એક્સ સર્વિસમેન તો છું, જનરલ સેક્રેટરીની રીતે અને માજી સૈનિકની રીતે પણ મારી એક ફરજનો ભાગ પણ છે કે આ ટાઈપના કોઈ પણ કેસ હોય એને તાત્કાલિકના ધોરણે, ચાહે મારે જબલપુર જવું પડે એના માટે, ચાહે મારે ઇલાહાબાદ જવું પડે, એમનો રેકોર્ડ જબલપુર છે, પેન્શન અમારું ઇલાહાબાદમાંથી આવે છે, પીસીડીએમાંથી, અને ટ્રેઝરી ઓફિસ. અત્યારથી ટ્રેઝરી ઓફિસનો પણ હું થોડોક આભાર માનું છું કે એમણે પણ થોડીક તસદી લીધી છે.
આ ઇન્દ્રાબાના કેસની અંદર ટ્રેઝરી ઓફિસ અધિકારીએ પણ તસદી લઈ અને પર્સનલી એમણે અમારું કામ કરાવ્યું છે, જેથી કરી અને હું એ લોકોનો આભાર માનું છું. ખાસ આપણા મીડિયાના માધ્યમથી આપને બધાને હું કહેવા માગું છું કે આપણા કચ્છ જિલ્લામાં આવા કોઈ પણ કેસ હોય, કોઈ પણ ઓલ્ડ એજ કેસ પેન્ડિંગ પડ્યા હોય, કોઈ આપણા સ્વર્ગસ્થ માજી સૈનિકના ધર્મપત્નીઓના કેસ પેન્શન માટેના ખાસ પેન્ડિંગ હોય, એના માટે કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠનના પ્રમુખ શ્રી દિલાવરસિંહ બી જાડેજા સાહેબની અધ્યક્ષતાના નેજામાં અમે આ એક બહુ મોટું બીડું ઉપાડ્યું છે કે કચ્છ જિલ્લાની અંદર કોઈ પણ એવા ઓલ્ડ એજ વિડોસ ન રહેવા જોઈએ જેનું કાંઈ પેન્શન બાકી રહે. પેન્શન મળવું જ જોઈએ, કોઈ પેન્ડિંગ કેસ ન હોવા જોઈએ એવું અમે નિર્ધારિત કર્યું છે. અને આજે છેલ્લા 6 મહિનાથી અમે આજે કેસ ઉપાડ્યો છે, તો અમારા ઇન્દ્રાબા સોઢાનો અમારો આ 15મો કેસ છે કે 3 મહિનામાં 15 કેસ અમે આજે જે આપી દીધા છે બધાને અને મળી ગયા છે. અત્રેથી હું આપને વિનંતી કરું છું કે કચ્છ જિલ્લામાં આખા જિલ્લાની અંદર કોઈ પણ આવા કેસ હોય તો પ્રમુખ શ્રી દિલાવરસિંહ બી જાડેજા સાહેબ, જનરલ સેક્રેટરી ભરતભાઈ સુતારનો સંપર્ક કરી, જિલ્લા સૈનિક કલ્યાણનો સંપર્ક કરી અને અમારી પાસે કેસ લઈ આવે. અમે ગેરંટી આપીએ છીએ, ખાતરી આપીએ છીએ કે વિધિન 3 મહિનાની અંદર એમનું અમે પેન્શન ચાલુ કરાવી દઈશું, ચાહે અમારે ગમે તે એની અંદર લડત લડવી પડે, ગમે તે કરવું પડે. જય હિન્દ, જય ભારત.